નમસ્કાર દર્શક મિત્રો, હું એન્કર અર્પિતા પટેલ તહેલકા ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વાગરા વહિયાલ ગામે મકાનની દિવાલ ધરાશાયી થઈ થતા બે વીજપોલ તૂટી પડ્યા, વીજકર્મીઓએ કામગીરી હાથ ધરી. વાગરા વહિયાલ ગામે મકાનની દિવાલ ધરાશાયી થતા બે વીજપોલ તૂટી પડ્યા, વીજકર્મીઓએ કામગીરી હાથ ધરી. વહિયાલ ગામમાં એક જર્જરિત મકાનની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી, જે ઘર નજીકથી પસાર થઈ વીજલાઇન ઉપર પડતા બે વીજપોલ પણ તૂટી પડ્યા હતા, જેના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. જો કે વાગરા વીજ કચેરીના વીજકર્મીઓએ સમારકામ કાર્ય હાથ ધર્યું હતું. બનાવને સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. સમગ્ર બનાવ અંગે મળેલી માહિતી પ્રમાણે વાગરા તાલુકાના વહિયાલ ગામના બ્રાહ્મણ ફળિયા વિસ્તારમાં ગત રોજ સાંજના સમયે રોડને અડીને આવેલ એક વર્ષો જૂનું અને જર્જરિત મકાનની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી, જેને કારણે નજીકમાંથી પસાર થતી વીજ લાઇનના બે વીજપોલ તૂટી પડતા એક સમયે અફરાતફરી મચી ગઈ હતી. વીજપોલ સહિત વીજવાયરો પણ જમીન પર તૂટી પડ્યા હતા, જેથી પંથકનો વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો. ઘટના સાંજના સમયે બની હતી. તે સમયે રસ્તા ઉપરથી કોઈ રાહદારી કે વાહન પસાર થતો ન હોવાથી સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. વીજ પુરવઠો ખોરવાઈ જતા આખી રાત કેટલાય વિસ્તારોમાં અંધારપટ છવાયો હતો. ઘટનાની જાણ કરવામાં આવતા આજરોજ સવારે વાગરા વીજ કચેરીના કર્મચારીઓએ સમારકામ હાથ ધર્યું હતું. નવા વીજપોલ તેમજ વાયરો નાખવાની કામગીરી આરંભી હતી.